નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું ઝાલા જયેન્દ્ર અને તમે જોઈ રહ્યા છો Gujarati Education. વિદ્યાર્થી મિત્રો, આજે હું તમને ધોરણ સાત વિષય ગણિત દ્વિતીય સત્ર અસાઇનમેન્ટ સોલ્યુશન બે હજાર પચીસનું કરાવવા જઈ રહ્યો છું. તો વિદ્યાર્થી મિત્રો, જોઈએ આપણે પ્રશ્ન એક અથી. તો વિદ્યાર્થી મિત્રો, એની અંદર વિકલ્પો આપેલા છે, વિકલ્પો તમારે દસ માર્કના પૂછાતા હોય છે. તો જોઈએ આપણે પ્રકરણ સાતથી. વિદ્યાર્થી મિત્રો, અહીંયા હું એક પણ વિકલ્પનો પ્રશ્ન કે આન્સરનું વાંચન નહીં કરું, તમારે ડાયરેક્ટલી જોઈને જાતે લખવું પડશે. તો આપણે જોઈ રહ્યા છે પ્રકરણ સાતથી. હવે પ્રકરણ નાઇન. પ્રકરણ નાઇનની અંદર નંબર એક, બાવીસ સેમી પરિઘવાળા વર્તુળનો વ્યાસ સાત સેમી હોય છે. બીજો, એકસો ચોપન સેમી ટુ ક્ષેત્રફળવાળા વર્તુળની ત્રિજ્યા સાત સેમી હોય છે. અને નંબર ત્રણ, સિત્તોતેર સેમી ટુ ક્ષેત્રફળ ધરાવતા અર્ધવર્તુળનો વ્યાસ ચૌદ સેમી હોય છે. નંબર ચાર, બાવીસ સેમી વ્યાસવાળા વર્તુળની ત્રિજ્યા અગિયાર સેમી હોય છે. અને નંબર પાંચ, એક સમ સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ છન્નું સેમી ટુ છે. જો જો તેનો પાયો છ સેમી હોય તો પાયા પરના વેધની લંબાઈ સોળ સેમી હોય. નંબર છ વિદ્યાર્થી મિત્રો, ત્રિકોણ એબીસીની પરિમિતિ અડતાલીસ સેમી છે. જો એબી પ્લસ બીસી બરાબર બત્રીસ સેમી હોય તો એસી બરાબર સોળ સેમી. નંબર સાત, વર્તુળનો પરિઘ વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો છો એનો આન્સર. નંબર આઠ, અર્ધવર્તુળની પરિમિતિનું સૂત્ર એ પણ તમારી સમક્ષ છે. હવે જોઈએ પ્રકરણ દસથી. જે વિદ્યાર્થી મિત્રો સ્પીડમાં નથી લખી શકતા એ સ્ક્રીનશોટ પાડીને પછી શાંતિથી સારા અક્ષર લખી શકે છે. હવે પ્રકરણ અગિયાર, એની અંદર પણ વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો છો ખાલી જગ્યા આપેલી છે, એટલે કે વિકલ્પો છે. હવે પ્રશ્ન એક બ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે લખો. તો વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન એક બ તમારે છ માર્કનો છે. તો જોઈએ પ્રકરણ અગિયારથી.
હવે પ્રકરણ તેર. તો વિદ્યાર્થી મિત્રો, તમને મારી આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂર કરો. ધન્યવાદ.